है भी हम ही पे भरोसा है, हम हैं हीरो।
ઉના તાલુકાના ખારા વિસ્તારમાં મધ્યમ રાત્રિના સિંહે પશુનું મારણ કરતા તેનો શિકાર કરતાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ ઉના શહેરી ભીમપરા વિસ્તારમાં ટીકરિયા ખારા વિસ્તારમાં હાલ પશુઓનું આ સિંહે મારણ કરતાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે પાણીની શોધમાં, શિકારની શોધમાં વન્ય પ્રાણીઓ હાલ શહેરી વિસ્તાર પર ચડી આવી આવતા હોય છે. ત્યારે આજે ઉના શહેરી વિસ્તારના ટીકરિયા ખારા વિસ્તારમાં મધ્યમ રાત્રિના સિંહે પશુઓનું મારણ કરતા તેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે પાણીની શોધમાં, શિકારની શોધમાં શહેરી વિસ્તારમાં પણ આ સિંહો ચડી આવતા હોય છે. ત્યારે આ તે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી UNA news channel subscribe કરો.